નમસ્કાર, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. મહાશિવરાત્રીનો પર્વ આવી રહ્યો છે, ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે આદિ અનાદિ કાળથી ચાલતો આવતો ભવનાથનો મેળો ચર્ચામાં છે. જી હા દર્શક મિત્રો, શિવરાત્રી મહાપર્વને લઈને ભવનાથની ગીરી તળેટીમાં 5 દિવસીય મહાશિવરાત્રીનો મેળો શરૂ થઈ ગયો છે. ભવનાથના મંદિર ખાતે સાધુ સંતો અને અધિકારીઓ દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું અને આ તરફ શ્રદ્ધાળુઓ તેમના પરિવાર સાથે મેળાનો આનંદ માણવા માટે પહોંચી રહ્યા છે. તો બીજી તરફ નાગા સાધુઓ પણ ધૂણો ધકાવીને બેઠા છે. મોડી રાત સુધી ભાવિ ભક્તોની અવરજવરથી માર્ગ ધમધમતો રહ્યો હોવાની જાણકારી ખબરોમાં છે. ગુજરાત સહિત ભારતભરમાંથી ભાવિ ભક્તો દર્શનાર્થે પહોંચી રહ્યા છે અહીં અને ભજન તેમજ ભક્તિનો ભરપૂર આનંદ તેઓ માણી રહ્યા છે. ત્યારે હજુ આ મેળામાં લાખો શ્રદ્ધાળુઓ મહાદેવના દર્શને આવશે તેવું માનવામાં આવી રહ્યું છે. ભવનાથના મેળાને લઈને દર્શક મિત્રો, રોશનીથી ઝળહળી રહ્યું છે જૂનાગઢ. એક જ દિવસમાં 1.5થી 2 લાખ લોકો ઉમટ્યા હોવાની ખબર છે. વાત કરીએ સમગ્ર મામલે ડિટેલમાં તો દર્શક મિત્રો, ખબર અનુસાર જૂનાગઢમાં મહાશિવરાત્રીના મેળાને લઈને ભીડ ઉમટી પડી હોવાની જાણકારી છે. પહેલા દિવસે જ 1.5થી 2 લાખ જેટલા શ્રદ્ધાળુઓ મેળામાં ઉમટી પડ્યા હતા. કડકડતી ઠંડી વચ્ચે પણ લોકો બાળકો તેમજ પરિવારજનો સાથે મેળો માણવા માટે પહોંચ્યા હતા. મેળામાં ખાણીપીણીના સ્ટોલ, રમકડાના સ્ટોલ પર લોકોની ભારે ભીડ જોવા મળી હતી. તો બીજી તરફ ભાવિ ભક્તોએ ભવનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. દર્શક મિત્રો, આ વર્ષે તંત્ર દ્વારા પ્લાસ્ટિક પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. મેળામાં ભાવિ ભક્તોએ પ્લાસ્ટિકની ચીજ વસ્તુઓ ન વાપરવા માટે પણ અપીલ કરાઈ હોવાની જાણકારી છે. અને આ મેળો ગુજરાત સહિત આપને જણાવી દઈએ વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. કહેવાય છે કે જેટલું મહત્વ કુંભ મેળાનું હોય છે ને, તેટલું જ મહત્વ આ મહાશિવરાત્રીના મેળાનું પણ હોય છે. મેળાના છેલ્લા દિવસે એટલે કે મહાશિવરાત્રીના દિવસે દિગંબર સાધુઓનું સરઘસ રવેડી સ્વરૂપે નીકળે છે, જેમાં સાધુઓ અંકસરતના દાવ, તલવારબાજી જેવી અવનવા કરતબો પણ કરતા હોય છે. એક માન્યતા અનુસાર અમરાત્મા અશ્વત્થામા, 5 પાંડવો, રાજા ગોપીચંદ અને ભરથરી પણ સાધુ વેશે આ સરઘસમાં હોય છે. આમ આ સરઘસ ફરતું ફરતું છેલ્લે ભવનાથ મંદિર પાસે આવેલ જે મૃગી કુંડ છે તેની પાસે આવે છે તેમ આ દર્શક મિત્રો કહી શકાય. ત્યારબાદ સાધુ સંતો અને મહંતો વારાફરતી આ મૃગી કુંડમાં સ્નાન કરવા માટે પડતા હોય છે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.